નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટાનાં લોકપ્રિય સમાજિક આગેવાન અને નગરપાલિકા સદસ્ય એવા ચંદ્રપાલસિંહ જાડેજાનો જન્મદિવસ ઉજવાયો. ઉપલેટા નગરપાલિકા વોર્ડ નંબર ત્રણના લોકપ્રિય અને કાર્યશીલ સુધરાઈ સભ્ય ચંદ્રપાલસિંહ જાડેજાને તેમના પરિવાર અને મિત્ર સર્કલ સહિત વિવિધ સામાજિક આગેવાનોએ જન્મદિવસ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી. ઉપલેટા નગરપાલિકાની તાજેતરની યોજાયેલ ચૂંટણીમાં સમગ્ર ગુજરાતમાં ઇતિહાસ રચનાર અને વોર્ડ નંબર ત્રણમાંથી જંગી બહુમતીથી જીત મેળવનાર નગર સેવક અને ઉપલેટા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન ચંદ્રપાલસિંહ જાડેજાને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ આપી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
મારું નામ ધીરજ બાબુ રાઠોડ. અમારા રણુબાપુના દીકરા શ્રી ચંદ્રપાલના જન્મદિવસ માટે અમે વાલ્મીકીના તમામ યુવાનો, આગેવાનો બધા સાથે મળીને જન્મદિવસ ઉજવ્યો છે ને હરેક અમારા સમાજ માટે બે ભાઈઓ હરપાલસિંહ બાપુ અને ચંદ્રપાલસિંહ બાપુ બંનેની હરેક પ્રસંગોમાં, દવાખાનામાં, બધાયમાં હાજરી હોય તે માટે અમે અભિનંદન આપીએ છીએ. જય માતાજી, જય આશાપુરા.
મારું નામ છે ભાવેશભાઈ જયંતિભાઈ ગોહેલ. હું વાલ્મીકી સમાજમાંથી આવું છું. આજે આપણા હરપાલસિંહ હરપાલસિંહ બાપુના ભાઈ એવા ચંદ્રપાલસિંહ બાપુના આજે જન્મદિવસ હતો ને હરપાલસિંહ બાપુ ના હોય તો ચંદ્રપાલસિંહ બાપુ અમારા સમાજ માટે અડધી રાતનો વિયામો કહી તો એ છે અને અમારા સમાજ માટે કેવડા કામ કર્યા છે, કેવડા રોડ રસ્તા, ગમે ત્યારે અડધી રાત્રે પણ અમે ફોન કરી તો બાપુનો એક હોકારો અમારે માથે હોય. અમે હોસ્પિટલના કામ હોય કે કોઈ પણ પ્રકારના કામ હોય, એવા અમારા બાપુના જે જન્મદિવસ હતો એના માટે અમે વાલ્મીકી સમાજના બધા યુવાનો, મિત્રો, વડીલો બધા આજે એના જન્મદિવસ માટે આજે એક જગ્યા ભેગા થઈને આજે અમે એનો જન્મદિવસ ઉજવ્યો છે.